નમસ્તે મિત્રો, ધર્મ મનીષ_પંડ્યા ઓફિસીયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અષાઢ વદ અગિયારસ એટલે કામિકા એકાદશી. અષાઢ વદ એકાદશીને કામિકા એકાદશી કહેવાય છે. આ વ્રત કરનારને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે જે કોઈ ભગવાનનું પૂજન, ભજન, યજ્ઞ કે સ્મરણ કરશે તેને પવિત્ર તીર્થોની યાત્રાનું જે ફળ મળે તેનાથી અધિક અને ઉત્તમ ફળ મળે છે. વળી જે કોઈ આ એકાદશીનું વ્રત કરીને શ્રીધર નામની દેવીનું પૂજન કરશે તેને દેવ, ગાંધર્વ અને નાગદેવતાની પૂજા સમાન ફળ મળે છે. આ દિવસે જે કોઈ ઉપવાસ, વ્રત અને જાગરણ કરશે તેની કદીએ દુર્ગતિ થશે નહીં. તે સર્વ પાપોથી મુક્ત થાય છે અને વૈકુંઠમાં જાય છે. એકવાર કુંતી પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે ભગવાન, મેં દેવશયની એકાદશીનું વર્ણન સાંભળ્યું છે. હવે મને અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો. તેનું નામ શું છે, તેની વિધિ કઈ છે અને તેમાં કયા દેવતાની પૂજા થાય છે? આ સાંભળી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, આ એકાદશીની કથા હું કહું છું તે ધ્યાનથી સાંભળો. એક સમયે આ કથા ભીષ્મ પિતામહે નારદજીને કહી હતી. નારદજીએ પૂછ્યું, હે પિતામહ, આજે મારે અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી હવે તમે એકાદશીની વ્રત કથા વિધિ સહિત સંભળાવો. પિતામહ નારદજીના વચન સાંભળીને બોલ્યા, હે નારદજી, તમે મને અત્યંત સુંદર પ્રશ્ન પૂછ્યો છે, તમે ધ્યાનથી સાંભળો. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ એકાદશીના વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી એવા વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ એકાદશીમાં ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાન વિષ્ણુજીની પૂજા કરે છે તેમને ગંગા સ્નાનના ફળથી પણ મોટું ફળ મળે છે. સૂર્ય ચંદ્ર ગ્રહણમાં કેદાર અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તે પુણ્ય વિષ્ણુ ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરવાથી મળી જાય છે. શ્રી વિષ્ણુ ભગવાનની પૂજાનું ફળ સમુદ્ર અને વન સહિત પૃથ્વી દાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાના ફળથી પણ વધુ હોય છે. વ્યતિપાતમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ભગવાનની પૂજા કરવાથી પ્રાપ્ત થાય છે.
ભગવાનની પૂજા કરવાનું ફળ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના ફળની બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાનની પૂજા ન બની શકે તો અષાઢ માસની કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે ઉત્તમ દ્વિજ અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે તથા વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તેમાં સમસ્ત દેવ, નાગ, કિન્નર, પિતૃ આદિની પૂજા થાય છે. તેથી પાપથી ડરનારી વ્યક્તિઓએ વિધિ વિધાન સહિત આ વ્રતને કરવું જોઈએ. સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલા મનુષ્યો માટે આનાથી છૂટવા માટે કામિકા એકાદશીનું વ્રત સમસ્ત પાપ નષ્ટ કરનાર છે. હે નારદજી, સ્વયં ભગવાને પોતાના શ્રીમુખથી કહ્યું છે કે મનુષ્યોના આધ્યાત્મ વિદ્યાથી જે ફળ મળે છે તેનાથી અધિક ફળ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી મનુષ્ય અંતિમ સમયમાં અનેક દુઃખોથી યુક્ત યમરાજ તથા નર્કના દર્શન કરતા નથી. આ એકાદશીનું વ્રત તથા રાત્રિના જાગરણથી મનુષ્યને કુયોની મળતી નથી અને અંતમાં સ્વર્ગલોકમાં જાય છે. જે મનુષ્ય અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીમાં તુલસીથી ભક્તિપૂર્વક વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તે આ સંસાર સાગરમાં રહેતા આ પ્રકારે અલગ રહે છે, જે પ્રકારે કમલ પુષ્પ જળમાં રહેવા છતાં પણ જળથી અલગ રહે છે. ભગવાનની તુલસીદલથી પૂજા કરવાથી ફળ એક ભાર સુવર્ણ અને 4 ભાર ચાંદીના દાનના ફળ બરાબર છે. વિષ્ણુ ભગવાન રત્ન, મોતી, મણિ આદિ આભૂષણોની અપેક્ષાએ તુલસીદલથી અધિક પ્રસન્ન થાય છે. હે નારદજી, હું ભગવાનની અતિપ્રિય શ્રી તુલસીજીને નમસ્કાર કરું છું. તુલસીજીના દર્શન માત્રથી મનુષ્યના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય છે અને તેના સ્પર્શ માત્રથી મનુષ્ય પવિત્ર થાય છે. તુલસીજીને જળ સિંચવાથી મનુષ્યોની યમયાતનાઓ નષ્ટ થાય છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાનના ચરણોમાં તુલસીજી સમર્પિત કરે છે તેને મુક્તિ મળે છે. જે મનુષ્ય આ કામિકા એકાદશીના રાત્રિમાં જાગરણ કરે છે અને દીપદાન કરે છે એના પુણ્યને લખવામાં ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પ્રગટાવે છે તેમના પિતૃ સ્વર્ગલોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાન સામે ઘી અથવા તેલનો દીપક પ્રગટાવે છે તેને સૂર્યલોકમાં પણ સહસ્ત્ર દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્યએ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.